જય શ્રી સૂર્યનારાયણ. આજે આપણે વાત કરીએ છીએ એક એવી પુણ્યપ્રદ અને ઉર્જાદાયી ઉપાસના વિશે જે ભક્તિ, સ્નેહ અને સંકલ્પનો પ્રતીક છે. એ છે છઠ્ઠ પૂજા. બિહાર, ઝારખંડ, ઉત્તર પ્રદેશ તેમજ ભારતમાં અનેક રાજ્યોમાં આ તહેવાર ખૂબ આસ્થા સાથે ઉજવવામાં આવે છે. તો ચાલો જાણીએ છઠ પૂજાનું આધ્યાત્મિક મહત્ત્વ અને એની વિધિ વિશે. સૌથી પહેલાં છઠ્ઠ પૂજા શું છે? છઠ્ઠ પૂજા એટલે કે સૂર્યદેવ અને તેમની શક્તિ ઉષા અને સંધ્યાનો મહાપર્વ છે. પ્રાચીન સમયમાં માન્યતા છે કે સૂર્યદેવ આત્માબળ, આરોગ્ય અને દીર્ઘાયુષ આપે છે. આ પૂજામાં ઉપવાસ, શૌચ, સ્વચ્છતા અને પૂર્ણ સમર્પણનું વિશેષ મહત્ત્વ છે. ચાલો જાણીએ કે છઠ પૂજાનું પૌરાણિક મહત્ત્વ શું છે. છઠ્ઠી તિથિએ માયાદેવીની કોચ પરથી ભગવાન સૂર્યના સહાયથી કુંતી દેવીને કર્ણનો જન્મ થયો હતો એવી માન્યતા છે. રામાયણ અનુસાર શ્રી રામ અને માતા સીતાજીએ અયોધ્યા પરત આવ્યા બાદ રાજ્યાભિષેક પછી છઠ્ઠી તિથિએ સૂર્ય ઉપાસના કરી હતી, એટલે આ પરંપરા અત્યંત પ્રાચીન છે. છઠ્ઠની પૂજા કેટલા દિવસ સુધી ચાલે છે? તો આ પૂજા 4 દિવસ સુધી મનાવવામાં આવે છે. પહેલા દિવસે નહાય અને ખાય. નદી કે તળાવમાં સ્નાન કર્યા પછી સાત્વિક ભોજન લેવામાં આવે છે. બીજા દિવસે ઉપવાસ સાથે સાંજના સમયે ગુડ અને ચોખાના ખીરનું નૈવેદ્ય થાય છે. ત્રીજા દિવસે સંધ્યા અર્ઘ્ય એટલે કે સૂર્યાસ્ત સમયે વહુતી લઈને જળાશયમાં સૂર્યને અર્ઘ્ય થાય છે. ચોથા દિવસે પ્રાતઃહારધ્ય એટલે કે સૂર્યોદય સમયે ફરી અર્ઘ્ય આપી પૂજાનું સમાપન થાય છે. છઠ્ઠ પૂજાની વિધિ કઈ રીતે થાય છે તે જાણીએ. નદી, તળાવ કે જળાશયના કિનારે ઊભા રહીને આરતી અને અર્ઘ્ય થાય છે. ડાબા હાથથી અર્ઘ્ય અને જમણા હાથથી દીવો અને પૂજાની સામગ્રી શું છે? કાંસા, કોપરાની થાળીમાં પ્રસાદ, ઠેકુઆ, ચોખાનો લાડવો, સૂંઠ અને ફળ, આ બધી પૂજન સામગ્રી છે. વ્રતી સ્ત્રી કે પુરુષ નિમજ્જન સાથે જળમાં ઊભા રહીને પ્રાર્થના કરે છે.
છઠ્ઠ પૂજાનું આધ્યાત્મિક મહત્ત્વ શું છે તે જાણીએ. સૂર્ય પ્રાણશક્તિ આપે છે. ઉપવાસથી શરીર અને મનની શુદ્ધિ થાય છે. અર્ઘ્ય તેનાથી આભારીપણું. જળ ઉપાસનાથી પ્રકૃતિને નમન કરી શકાય. પરિવારની સુખાકારી, સંતાન કીર્તિ અને આરોગ્ય માટે ખાસ પ્રાર્થના કરી શકાય. તો મિત્રો, આ રીતે છઠ્ઠ પૂજા માત્ર તહેવાર નથી, પરંતુ પ્રકૃતિ સાથેનો આધ્યાત્મિક જોડાણ છે. જો તમને આ માહિતી ગમી હોય તો લાઈક કરો, શેર કરો, જેથી વધુ લોકો આ પવિત્ર તહેવારનું મહાત્મ્ય જાણી શકે. અને આવા જ ધાર્મિક અને સંસ્કૃતિમય વિડીયોઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સૂર્યનારાયણ, જય છઠ મૈયા.